તવરા પાંચ દૈવી મંદિરના અગિયારમા પાટોત્સવની તડામાર તૈયારીઓ. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલા પાંચ દૈવી મંદિરના અગિયારમા પાટોત્સવની તૈયારી ચાલી રહી છે. તવરા ગામે અલગ અલગ ગૌત્રના આહિર પરિવારો દ્વારા તેઓની કુળદેવી માતાજીના પાંચ દૈવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે મંદિરમાં ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ તવરા ગામમાં વસતા પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારો તેઓના કુળદેવી માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયારમા પાટોત્સવની ઉજવણી મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞ, સાંજે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી અને રાત્રે સાત વાગીને પંદર મિનિટે પાંચ દેવી મંદિરના મહિમા બતાવતું ગુજરાતી ફિલ્મ પાંચ દેવીના પરચા ગુજરાતી ફિલ્મનું વિમોચન તથા રાત્રે નવ કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાશે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં નવા તવરા, જૂના તવરા સહિત આસપાસના ગામડાના માઈ ભક્તો અને સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.